હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અત્યારે શીરાવા બેસી ગયા છીએ. તો આ શ્રીમણમાં છે પૌવા, બટેટા ને જો મરચું, સાથે દૂધ ને રોટલી. અને જો ચાલુ કરી દીધું છે. ને એ બાજુ જો ભજીયા બનાવવાની કામગીરી હાલે છે. તો એમાં શું શું નાખવાનું, કઈ રીતના બનાવવાના આખા મરચાના, તો એ તમને જણાવશે.
જય માતાજી બધાને. તો આપણે જો આ સિંગ ખાંડી નાખી પહેલાં, સવાણું ને ગાંઠિયા ને એવું ખાંડી નાખ્યું. જો આમાં છે આવડો. પછી આ મરચાં ભરી દેવાનું બધું, લાડવાનો ભૂકો કરીને નાખી દેવાનો. બહુ મરચાં ભજીયા ખાવાનું બહુ જ મન થયું છે, એટલે છે ને બનાવીને ખાઈ જ લેવી. તો મરચાં ભરી વાળી આમાં અંદર કેટલા 9, 8, 9 મરચાં લીધા છે, કારણ કે આપણે બે જ છીએ, બીજું કોઈ છે નહીં. જો આ મરચાં શું ઓલું કર્યું તો બધું ખાંડી બધું આમાં ભરી વાળી મરચાંમાં ફટાફટ ભરી વાળવી.
તો આ બાજુ જો ભજીયા બનીને તૈયાર છે આખા મરચાના. ને આ બાજુ શેના છે?
મેથીના.
મેથી. અચ્છા અચ્છા, મેથી ક્યાંથી ગોતી એવી હતી? હતી મેથી?
એ ડૂબી હોય ને પડા
લા, ખોટું બોલો, એડવિન પાનના બનાવ્યા.
અડવીને પાન નાખે મેથી તૈયાર છે. લવા બેન કરી દેવી, લાલ થઈ ગયું કાઢી લેવું.
તો તપેલી થઈ ગઈ ખાલી અને ભજીયા થઈ ગયા પૂરા. તો હવે તો ફટાફટ જમી લઈશું, ઉતારી લે બધા એટલે. તો ભજીયા રેડી છે અને મેં જો ચાલુ કરી દીધા ખાવાના મરચાના. ભજીયાનો શોર્ટ વીડિયો આવી ગયો છે, જોઈ લેજો શોર્ટમાં આની આ ચેનલમાં. તો ફેમિલી બપોર પછી તો પાછા આવી ગયા બીજી વાડીએ, અને આ વાડીએ મમ્મી પપ્પાની નથી, કેમ કે બહાર ગામ ગયા છે. તો આપણે ઢોરનું કરવા આવ્યા છીએ, તો ફટાફટ ઢોર મંડી ફેરવવા. તો મસ્ત મજાના ઢોર ફેરવીને તો આવી ગયા છે નીણ વાટવા, મકાઈ વાટવાની. તો આ બાજુ તો મકાઈ છે ને આ બાજુ તો માંડવી કેવી થઈ ગઈ મસ્ત મજાની. આપણે ખ્યાલ આવ્યા ત્યારે બહુ નથી એવી, અને અત્યારે જો કાંઈ ઘટે જ નહીં છે ને, એકદમ લીલું લીલું સમ શાળી કોર. ને અરે અમારે જો ધૂલભાઈ, એ અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ, અહીંયા હાલ. અમારે જો ધૂલ આવ્યો છે, ધૂલ. ક્યાં જવું છે? હા એ છોરા, ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં જવું છે? હા, તો અત્યારે જવું પડશે ધોઈલભાઈને પાછું ઘરે મૂકવા, કેમ કે અહીં હક નથી ખાતા કે હા આમ જાય આમ જાય. તો એની આપણે ધ્યાન રાખીએ, એના કરતાં વાડીએ મેકી આવી હાલવા, વાડીનું નામ પડ્યું ને કા. હાલો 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 હાલો. તો ધોઈલભાઈને મેકવા જવાનું કેન્સલ થયું ને, તો દીદી હતો ને આવી અહીંયા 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 હાલ. એ મજદો નાઈ ના છે લે, ત્યાં ગાડીને હળી કરશે. એ ઓલું હળી ગયેલું શીપડું પડે જા, હમણાં ખાઈ ગળે છે. આ લેતો, અહીંયા લેતો હાલ. શેડ ગયેલું શીપડું લઈને નાખી દીધું. હાલ હાલ આવ્યો હાલ. ચાલે છે ને અડે ને કંઈક.
એ ભારો થઈ ગયો છે, લાવ નાખ્યો તો મને વાઢવા. તો બે ત્રણ ભારા નાખ્યા આવ્યા અને તો હજી એક ભારો નાખવા જવાનું છે. આ બાજુ થોડુંક વાઢ્યું છે, થોડુંક આ બાજુ. ને મકાઈમાં ડોડા મસ્ત મજાના થઈ ગયા છે, બતાવું તમને. જો આને કહેવાય ડોડો, દેશી ડોડો. તમે કાંઈ જોયો નહીં હોય. ને આ ડોડો રહ્યો ને કાચો ખાવાની કંઈક મજા જ ઓર હોય. તો આપણે જોઈ કેવોક લાગે. તો this is મકાઈનો ડોડો ફોલી વાળ્યો છે અને મસ્ત મજાના જો દાણા છે, છે ને સુપર, કંઈ ઘટે જ નહીં ડોડામાં. તો આપણે જરીક ખાઈ કેવોક લાગે છે. થોડોક વધારે પાકલ છે, મજા ન આવી. થોડો કૂળો હોય ને બહુ મજા આવે. મેં બહુ ખાતા કૂળો કળો કાસા ડોડા ખાઈને જો આવડા મોટા થઈ ગયા છે, નકર આવડા મોટા થાત નહીં. આ બાજુ તો મકાઈ વાઢવાનું ચાલે છે ને હું બેઠો છું તો એને મજા નહીં થાવી હતી. હું બેઠો છું ને ટોબડો ચડાવે તો તે ભલે ને ટોબડો ચડાવે છે, આપણે તો આપણું કામ જ કરવાનું હોય. બ્લોક બ્લોક બનાવી, બડા બડા ખાવી, એ મજાના બેસવી. તો હલો ભારો થઈ જશે ઓલરેડી ને હવે સડાવી ગાડીમાંથી મેક કેવી, કેમ કે હવે છેલ્લો ભારો છે, પછી કાંઈ વાઢો નથી. નીણ વાઢીને અત્યારે ચાલુ છે દોવાનું, ગા દોવાનું ચાલુ છે. દેશી ગા છે અમારે. એક ઓલી વાડી હશે ને એક આ વાડીએ. એ ઓલી વાડીએ રહે ને એની માં છે, આ રે એની માં ઓલી વાડીએ. આપણે પાસે રે ગા એ ને આ એની વાસળી છે.
તો આવું જો, આવું જરીક કરવું પડે છે ને, નકર આઘા પાછી વધારે થાય. એટલે બે ખાગા ખોડીને સામી દિવાલ છે, ફોટા ભરાઈ દઈએ એટલે આઘા પાછી ન થાય. ઘડીક બદલાયેલ સારું ન આવે. તો આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને જો એનો નજારો જોઈએ ને, અહીંથી નજારો જ કંઈક અલગ જ આવે. જો લીલાછમ ખેતર એ ઘટે તો વેડો કર્યો આખો. ને દિયાથમનની તૈયારીમાં છે. મસ્ત મજાનું જો વાતાવરણ લાગે અત્યારે. ને હવે આપણે થાય છે મોડું, તો નીકળીએ બીજી વાડીએ.